હેલો ફ્રેન્ડ્સ, હું છું Nimisha Soni. સ્વાગત છે તમારી મારી યુટ્યુબ ચેનલ ઉપર. આજે આપણે બનાવીશું ગાજરનો હલવો. ગાજર મેં સાડી સાતસો ગ્રામ લીધા છે. આ ગાજરને આપણે સાફ પાણીમાં ધોઈ લઈશું અને પછી તેને ખમણી લઈએ. પાણીથી સાફ કરી નાખ્યા છે. ઉપર આ રીતે થોડા સાફ કરી દઈએ. થોડા છોલી નાખીશું તો એના ઉપરનો ડસ્ટ બી વ્યવસ્થિત સાફ થઈ જશે. ગાજર આપણે સાફ કરી નાખ્યા છે. હવે આપણે તેને ખમણી લઈશું. આ રીતે બધા જ ગાજર આપણે ખમણી લઈશું. ગાજર ખમણાઈ ગયા છે. હવે આપણે તેને ઘીમાં શેકી લઈશું. કઢાઈ મૂકી છે, ઘી મૂકી દઈએ. ઘી ગરમ થઈ ગયું છે. ગાજર એડ કરી દઈએ આપણે. ગાજર તરત જ તેનો રંગ બદલાઈ જશે. હવે તેમાં દૂધ એડ કરીશું. હલાવતા રહીશું. એક વાટકી ખાંડ એડ કરીએ. સો ગ્રામ જેવો મોળો Mavo લીધો છે તે બી એડ કરી દઈએ અંદર. બધું જ સરસ હવે ઉકળવા દઈશું.
હલવો આપણો તૈયાર થવા આવી ગયો છે ફ્રેન્ડ્સ. ગાજરના હલવામાંથી ઘી છૂટું પડી ગયું છે ફ્રેન્ડ્સ. આપણો હલવો પણ રેડી થઈ ગયો છે. તેને સર્વિંગ બોલમાં નીકાળી લઈએ. તમને મારી આ રેસીપી કેવી લાગી તે મારા કોમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસ કરજો. Thank you for watching.